ભારત માતા કી વંદે વંદે. મનસુખભાઈ તુમ આગે બઢો, મનસુખભાઈ તુમ આગે બઢો. ભારત માતા કી વંદે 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 વંદે. મનસુખભાઈ તુમ આગે બઢો, મનસુખભાઈ તુમ આગે બઢો, મનસુખભાઈ તુમ આગે બઢો. ભારત માતા કી, ભારત માતા કી,
અમે અહીંયા ગોંડલના ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજાની ઘરે અમારા ગણેશભાઈના નેતૃત્વમાં અત્યારે જેમ દિવાળીનો માહોલ હોય એવી રીતે અહીંયા ફટાકડા ફોડી અને અમને એટલો બધો આનંદ અને ઉત્સાહ છે, કારણ કે આજે ભારતમાં જેનું એકથી પાંચ નંબરમાં નામ આવે એવા મનસુખભાઈ માંડવિયા, જેને કોરોના કાળમાં દેશ નહીં દુનિયાને સાબિત કરી દીધું ભારતની શું તાકાત છે, એવા મનસુખભાઈ માંડવિયા જ્યારે ઉમેદવાર તરીકે અમને મળ્યા હોય ત્યારે મને તો એટલો આનંદ થયો કે અમારે હમણાં જયરાજસિંહ બાપુ હારે વાત થઈ, એણે કીધું કે આ સીટ ઉપર મનસુખભાઈ નથી લડતા, અહીંયા જયરાજસિંહનો પરિવાર ચૂંટણી લડે છે. એ રીતે અહીંયા અમે ઉત્સાહથી આનંદ માણ્યો અને અત્યારે ભારતીય જનતા પાર્ટીના ગોંડલના શહેરના અને તાલુકાના આગેવાનો સાથે નગરપાલિકાના પ્રમુખ, અમારા નાગરિક બેંકના ચેરમેન અમારા ગણેશભાઈ, સંયોજક પોરબંદર સીટના પ્રફુલભાઈ સાથે અમારી આખી સંગઠનની ટીમ સાથે અમે આજે દિવાળીનો માહોલ હોય એમ ફટાકડા ફોડી અને મનસુખભાઈ માંડવિયાને વધાવવા માટે ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થાય એના માટે અમે અત્યારે સાથે મળી અને આ ઉત્સવને ઉજવ્યો.
ભારત માતા કી વંદે.
લોકસભા સીટ ઉપર જ્યારે મનસુખભાઈ માંડવિયા સાહેબની ઉમેદવાર તરીકે જે જાહેરાત થઈ છે એ બદલ એમને અમે હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે અને અભિનંદન પાઠવી છે. આની સાથે સાથે આજના દિવસે ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના વિસ્તારના સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા મતદારોના મતદારોમાં એક ખૂબ ઉમંગનો માહોલ જોવા મળી રહ્યો છે. કાર્યકર્તાઓથી માંડીને સૌ આગેવાનો અને મતદારો ખૂબ ઉત્સાહમાં છે અને આજના દિવસે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા ગોંડલ શહેર અને ગોંડલ ગ્રામ્ય વિસ્તારના મતદારો સંકલ્પ લઈ છે કે ભાઈ, લોકસભાની જે ચૂંટણી આવી રહી છે એની અંદર આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે એક એક યુવાન, એક એક મતદારો પૂરા જોમ જુસ્સા અને પૂરી તાકાત સાથે મેદાનની અંદર ઉતરવાનો છે અને મનસુખભાઈ માંડવિયા સાહેબને પાંચ લાખથી પણ વધારે મતથી લીડ આપી અને આ સીટ ઉપર વિજેતા બનાવવાના છે. એવો એક સંકલ્પ ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના એક એક મતદારને, એક એક યુવાને આજના દિવસે લીધેલો છે.
વંદે વંદે.
શું કહેશો, આજે ફટાકડા ફોડી રીબડા ઉજવણી કરવામાં આવી છે, શેના માટે કરવામાં આવી છે?
બધાને ખબર છે, ગઈકાલે Gujarat માં ટિકિટ ડિક્લેર થઈ છે હાઈકમાન્ડમાંથી, ભારતીય જનતા પાર્ટીમાંથી, અને અમારા પોરબંદર લોકસભા વિસ્તારમાંથી મનસુખભાઈ માંડવિયાનું નામ પસંદ થયું છે અને સમગ્ર અમારા લોકસભા વિસ્તારમાં ખૂબ સારો માહોલ છે અને મનસુખભાઈને સર સૌ કોઈ જાણે જ છે, ખૂબ વરિષ્ઠ નેતા છે, મોદી સાહેબના હરારના છે. એટલે સાહેબને અમે એટલી ખાતરી આપી છે કે આ વિસ્તારમાંથી પાંચ લાખથી વધારે લીડથી ચૂંટવશું. આપના માધ્યમથી હું સમગ્ર વિસ્તારના એક કાર્યકર તરીકે બધા કાર્યકરોને કહું છું કે હવેના સો દિવસ ઝુંબેશ રાખવાની છે, ઘર ઘર સુધી પહોંચવાનું છે અને સમગ્ર ભારતમાં આપણે ચારસો પ્લસ સીટો લાવી છે એવી ખાતરીથી બધા કાર્યકરોને હું વિનંતી કરું છું કે આવું એક ઘર ઘર પહોંચીને બધાએ અત્યારે ક્યાંય સો દિવસ સુધી બેસવાનું નથી.
હાલ રીબડાથી કેવો માહોલ છે ટિકિટ મળ્યા?
હું ગઈકાલે અમરેલી જિલ્લાના ધારી ગામમાં હતો અને રૂપાલા સાહેબ પણ ત્યાં હતા, અમે સાથે જ હતા અને ત્યારે જ ટિકિટ ડિક્લેર થઈ છે. અને રીબડા ગામમાંથી તો શું માહોલ દર વખતે કેસરીયો જ હોય છે. રીબડા ગામ થકી હું ખાતરી દઉં છું કે પાંચ લાખ લીડ તો પોરબંદર સીટમાંથી કાઢશું, પણ રીબડામાંથી પાંચ મતે બીજા એકેય વિપક્ષમાં નહીં જવા દે.
મારું ગામ સિંધાવદર, હું સિંધાવદરના સરપંચના પ્રતિનિધિ તરીકે અજયસિંહ હરશ્યામસિંહ જાડેજા મારું નામ છે. ગઈકાલે લોકસભાની ચૂંટણીની ટિકિટની જાહેરાત થઈ, એમાં પોરબંદર લોકસભામાંથી મનસુખભાઈ માંડવિયાનું નામ જાહેર થતાં અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવી છે અને સિંધાવદર ગામમાંથી તો સોએ સો ટકા ભાજપ તરફી મતદાન કરાવશું, પણ આજુબાજુના ગામડામાં પણ અમે એટલી મહેનત કરશું. અને હાલ અમારી વચ્ચે દાડિયા સીટના તાલુકા પંચાયતના સદસ્ય પણ હાજર છે, તેમજ શેમડા સીટના તાલુકા પંચાયતના સદસ્ય હાજર છે અને આજુબાજુના વિસ્તારના સરપંચો પણ હાજર છે. તો અમે બધા સાથે મળીને એવું નક્કી કર્યું કે મનસુખભાઈ માંડવિયાને વધુમાં વધુ મહેનત કરશું અમે આ વિસ્તારમાં અને વધુમાં વધુ લોક પાંચ લાખની વધુ લીડથી જીતાવશું એવી અમે ખાતરી આપી.
આજ પોરબંદર લોકસભાના ઉમેદવાર તરીકે મનસુખભાઈ માંડવિયાની જાહેરાત થતાં પહેલાં તો હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આખી પોરબંદર લોકસભામાં તમામને અપીલ કરું છું કે મનસુખભાઈ માંડવિયાને આપણે પાંચ લાખથી પણ વધારે મતોથી જીતાડી અને વિજય બનાવવાના છે. એટલે ખાસ કરી આખી પોરબંદર લોકસભાના તમામને કે મનસુખભાઈને દિલ્હી બેઠા બેઠા અહીંથી આપણે પાંચ લાખના મતથી જીતાડવાના છે એવી ખાસ અપીલ કરું છું. અને આજે ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો સાથે મળી અને અમે હાકલ કરી છે કે મનસુખભાઈને પાંચ લાખથી પણ વધારે મતોથી અમે જીતાડશું.
રમેશભાઈ, આપના નિવાસસ્થાને આજે ફટાકડા ફોડીને ઉત્સાહ ઉજવ્યો છે, શું કહો?
ફટાકડા તો ફોડવાના જ હોય ને, મનસુખભાઈને ટિકિટ મળી આપણને આનંદ છે એટલે ફટાકડા ફોડ્યા બધાએ અને બધા કાર્યકરોમાં ઉત્સાહ હોય. જો મનસુખભાઈ પણ આપણા પાર્ટીના વરિષ્ઠ આગેવાન છે અને એના માટે આપણે ફટાકડા ફોડવા જોઈએ. આપણે એટલો આનંદ એ છે કે મનસુખભાઈ એક પાંચમા નંબરના મંત્રી છે અને પાંચમા નંબરના મંત્રી જો પોરબંદરને મળ્યા હોય તો આપણે ખૂબ આનંદની લાગણી વ્યક્ત કર્યું છે કે નવા વિકાસ થાય, નવા ઉદ્યોગો આવશે અને લોકોના ખૂબ કામ થાય. આજે કેન્દ્રના કેબિનેટ મંત્રી આપણને જ્યારે અહીં ચૂંટણી લડવા આવતા હોય, આપણે મોદી સાહેબને પણ અપીલ કરતા હોય કે મોદી સાહેબ તમે અમારે ત્યાંથી લડો, બીજેથી બધા અપીલ કરતા હોય તો આવા દિગ્ગજ નેતાઓ અહીંથી લડે તો પોરબંદર આખી લોકસભામાં મોટા વિકાસના કામો થશે અને ખૂબ સારી રીતે લોકોને સંતોષકારક રહે એવા કામો થશે.